ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આગળ ઓગણીસ અને વીસમા શ્લોકમાં કર્મયોગથી સિદ્ધ મહાપુરુષની કર્મો સાથેની નિર્લિપ્તતાનું વર્ણન કરીને હવે એકવીસમા શ્લોકમાં ભગવાન નિવૃત્તિપરાયણ કર્મયોગના સાધકની નિર્લિપ્તતાનું વર્ણન કરતા કહે છે, નિરાશીર્યત ચિત્તાત્મા ત્યક્ત સર્વ પરિગ્રહ શારીરમ કેવલમ કુર્મ કર્મ કુર્વન્નાપ્નોતિ કિલ્બિષમ. આશા વિનાનો, ચિત્તને સાધનામાં પરોવનારો, બધા પરિગ્રહોને ત્યજનારો, માત્ર શારીરિક કર્મ કરતો રહે તો પણ તે પાપને પ્રાપ્ત થતો નથી. અહીં નિરાશીનો અર્થ જેની કોઈ આશા કે ઈચ્છા બાકી રહી નથી તેવો, જેથી તેનું શરીર, મન અને ઇન્દ્રિયો આપમેળે વશમાં રહે છે. તેમના વશમાં રહેવાથી તેના દ્વારા નકામી કોઈ ક્રિયા થતી નથી. વળી આગળ કહ્યું યત ચિત્તાત્મા. ચિત્ત હંમેશા રંગ બદલતું રહે છે, એટલે જ નામ સ્મરણ, ચિંતન અને સત્કર્મ કરનાર ચિત્ત કહ્યું. એ પછી બીજો શબ્દ છે ત્યક્ત સર્વ પરિગ્રહ. આવશ્યકતાથી વધુ વસ્તુઓનો સંગ્રહ પરિગ્રહ કહેવાય. આ બધા જ પરિગ્રહને ત્યજી દઈને પોતાની જરૂરિયાત જેટલું જ રાખે છે તે યોગી શરીરથી કર્મો કરતો રહે છે તો પણ પાપને પ્રાપ્ત કરતો નથી. વળી બાવીસમા શ્લોકમાં પ્રવૃત્તિપરાયણ કર્મયોગના સાધકની નિર્લિપ્તતા બતાવતા કહે છે, યદૃચ્છાલાભ સંતુષ્ટો દ્વંદ્વાતીતો વિમત્સર સમસિદ્ધાવસિદ્ધૌ ચ કૃત્વાપી ન નિબધ્યતે. જે સાધક સહજ પ્રાપ્ત વસ્તુથી સંતુષ્ટ રહે, જે દ્વંદ્વોથી પર છે, જે ઈર્ષા અને દ્વેષથી રહિત છે, જે સફળતા અને નિષ્ફળતામાં સમભાવ રાખે છે, તે કર્મો કરતો હોવા છતાં પણ બંધનમાં પડતો નથી.
સામાન્ય રીતે લોકોમાં બે પ્રકારની મનોવૃત્તિ હોય છે. યા તો આ જોઈએ, આ જોઈએ, આ જોઈએ, અથવા આ નહીં ચાલે, આ નહીં ચાલે, આ નહીં ચાલે. આ બધા હકારો અને નકારોથી પર જે સહજ રીતે પ્રાપ્ત થાય તેમાં જ સંતુષ્ટ હોય તે સાચો સાધક છે, સારો સાધક છે. તેથી જ અહીં શબ્દ છે યદ્રચ્છા લાભ સંતુષ્ટ, જેનો અર્થ છે જે સહજ રીતે પ્રાપ્ત થાય તેમાં સંતોષ મેળવવો. એ પછી બીજો શબ્દ છે દ્વંદ્વાતીતો. દ્વંદ્વ એટલે જોડકા, સુખ દુઃખ, હાનિ લાભ, જય પરાજય, આવા દ્વંદ્વોમાં જે સમભાવ રાખી શકે તેવો સાધક. એ પછી શબ્દ છે વિમત્સરઃ. મત્સર એટલે ઈર્ષા, જેને પોતાનાથી ચઢિયાતા માણસોની ઈર્ષા ન થાય, પરંતુ તેમને જોઈને જે રાજી થાય, તેમને માન આપે અને સમસિદ્ધૌ ચ અસિદ્ધૌ એટલે જે સફળતા અને નિષ્ફળતામાં સમભાવ રાખી શકે, બંનેને પચાવી શકે એવો સાધક કર્મો કરતો હોવા છતાં પણ બંધનમાં ફસાતો નથી. વળી વધુ લક્ષણો બતાવતા ભગવાન આગળ કહે છે, ગત સંગસ્ય મુક્તસ્ય જ્ઞાનવસ્થિતચેતસઃ યજ્ઞાયાચરતઃ કર્મ સમગ્રમ પ્રવિલીયતે. જે મોહ વિનાનો, મુક્ત, જેનું જ્ઞાનમાં જ ચિત્ત સ્થિર થયું છે તેવો, જે માત્ર યજ્ઞ નિમિત્તે જ કર્મો કરે છે તેવો સાધક પોતાના બધા કર્મોને બંધન મુક્ત કરી સમાપ્ત કરી દે છે. ગત સંગસ્ય મુક્તસ્ય, સંગ એટલે મોહ, અને જ્યાં મોહ હોય ત્યાં આસક્તિ હોય જ. તેથી જે કોઈ આસક્તિથી મુક્ત હોય તે કર્મના બંધનથી મુક્ત હોય અને જ્ઞાનવસ્થિત ચેતસઃ, જ્ઞાનમાં જેનું ચિત્ત અવસ્થિત હોય એટલે કે સ્થિર હોય અને ઈશ્વરને રાજી કરવા માટે જ યજ્ઞ કર્મ કરે છે, તેના બધા જ કર્મો ફળ સાથે વિલીન થઈ જાય છે અને તે કર્મોથી મુક્ત બને છે. આજે બસ આટલું જ. હરિ ઓમ.